હો હો હો. અને આવજે મરી અરર કે મારી દાવડા જેવો ગોમ ગવડાયો, મારી પ્રેમ નું પ્રતિક મારી મેલડી જેવી વાતે વડી હોય. અરર કે મારી સૂર્ય મહી સર્જન બનાવ્યું. અરર કે ઘડી બે ઘડી વાર મળી દાવડા જેવો તે ગોમ હુનો મેલ્યો હોય, દાદુપુરા મારા સોલંકી પરિવારના ઓગણે આવી હોય. અરર કે મારી ઓરિજિનલ એ ઓરિજિનલ કહેવાય, કોપી એ કોપી કહેવાય ઓ.
હાચું ભાઈ હાચું, હાચું ભાઈ હાચું.
અરર કે કહેવતમાં કીધું છે, અરર કે ખેતર હોય તો ખેડાય, પેલા ડુંગરા કોઈ દાડો ના ખેડાય બા. અરર કે લાલા ભાઈ, કેતરભાઈ, જયદીપભાઈ હોભળો ને કે ગાયો હોય તો ચરાય, પેલો વનનો રોજડો કોઈ દાડો ના ચરાય ભાઈ. અરર કે મારી મેલડી હોભળજે, કાગળમાં લખેલું વંચાય પેલું, અરર કે નસીબનું લખેલું કોઈ દાડો ના વંચાય બા. અરર કે જેને દુઃખના દાડા જોયા હોય, જેને રોઈ રોઈ રાતો કાઢી હોય, એને કે છે તારા જેવી મેલડીના જેના જેના વળતા આયા હોય. અરર કે એક દાડો વખાની વેળા હતી, અરર કે ઓખમાંથી રહ રહ ઓહુડો જતો તો એ દાડો મારી મેલડી કે અમારું કોડું જાલ્યું હોય. જે દાડો દુનિયા મારા નોમની તમાશો જોતી હતી, અરર કે ઉભા ઉભા, અરર કે દુનિયા દોત કાઢતી હતી, એ દાડો મારી મેલડી અમારા ઓખમાંથી અરર કે પાણી પડ્યો. અરર કે મહેશભાઈ હોભળો ને, આપણી પ્રગતિ થતા હોય એટલે આપણા પોતાના પથારી ફેરવવા.
હાચું ભાઈ હાચું.
અરે કે પારખોને આપણી પથારીની ખબર ના હોય ભાઈ. અરર કે અરર કે ગોખલે અમે માતાઓ પૂજી છે, અરર કે અમે પથરા પૂજ્યા નહીં બા. અરર કે કોઈ દાડો અરર કે વટ ગયો નથી ના કોઈ દાડો અમારી મેલડી વટ નહીં જવા દે ભાઈ. આઈ આઈ મારું પ્રેમ નું પ્રતિક મારી મેલડી આઈ મારતો મહેશ જેડી. હેડમાં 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 હેડમાં. ઓ ગાડાનું પૈડું કચડ કચડ બોલે, ગાડાનું પૈડું કચડ કચડ બોલે, કચડ કચડ બોલે, કચડ કચડ બોલે. ઈરે ગાડામાં મારી મેલડી માં આવે, મેલડી માં આવે. ગાડાનું પૈડું કુચડ કુચડ બોલે, ગાડાનું પૈડું મારી કુચડ કુચડ બોલે, કુચડ કુચડ બોલે, કુચડ કુચડ બોલે, કુચડ કુચડ બોલે. ઈરે ગાડામાં મારી મેલડી માં આવે, ઈરે ગાડું મારા દાદુ પુરાય આવે, ઈરે ગાડું મારા દાદુ પુરાય આવે, ઈરે ગાડામાં મેલડી માં આવે માં આવે માં.
ભાઈ, ખૂબ ખમા કહું છું.
બાપા.
એ ચાલા કદાચ પાટલા પરમાં કદાચ ધુમા ઉતરીશું, કદાચ પટેલના કડે, કદાચ ભાગરવાની માતા જગ્યાએ કદાચ ધુમા ઉતરીશું. દરબારો, ખૂબ ખમા કહું છું માતા. આ જગ્યા એટલા પૂરો ભગવાન ચોપડે જમા થઈ ગયા ભાઈ. એને જેના ઓટો ફેરો ખાધો છે એની પણ જય છે, મારા જાગરણની જય છે, મારા ભુવા ભક્તોની જય છે. દરબારો, ખૂબ ખમા કહું છું માતા. મારી વિવેદન આટલી પણ જય છે ભાઈ. અડાલમ જય છે ગોહિલ, ખૂબ ખમા કહું છું ભાઈ.
મડી
અમારું ગાનું ઘર પણ નહીં જતું જરા તમે તબકો મને માર્યો છે તો તો ભાઈ તમે નવમી નાભીથી કહેતા છો, કદાચ માતા નવમી નાભીથી ધૂણવા ઉતરીશું તો તો સમય ચોપડે કદાચ આજ એનો નકશો ના પડી કરું તમારી ગોળી માતા નથી ભાઈ.
ગુરુ મડી બાબા યહો
ઓહો ભાઈ, શું કહું છું એટલે હાચવજો, આ મળ્યું છે ને હાચવજો દરબારો ને લાલ પાણીથી ખાલી છેટા રહેજો, બીજું કશું કહેવાની જરૂર નહીં. આ સાઉન્ડ વાળાને જાય છે, રીધમ વાળાને જાય છે, મારા જાગરણની જય છે ભાઈ.
મડી
કદાચ તમે જેડી મારી છે કદાચ માતા કોનો કોના પરથી આવીશ તો તો જાગરે તમારું કહાનું કરપણ મેળી નહીં જવા દો ભાઈ.
યહો તને મટી.
શું કહું છું, એમ એમ તો હાઈવે પર બેઠી નહીં મેળી, કંઈક રચાવું છે તારે બેઠી છું મેળી. હે નિયમ છે, હાથી નીકળેલે કૂતરા ભસ્યા કરવાના છે.
વાહ વાહ.
એટલે આને જોઈને દીવા કર્યા છે તમે, તો દીવાનો ધર્મ તમે હાચવજો. એને શું બનાવવું છે એનો ફોન છે. આ જગ્યાએ કદાચ વાઘરોની માતા ધુમા ઉતરી છો જગ્યાએ તો તો કમ્પ્લીટ કાલ હવાનો સૂરજ ઉગશે. જાગર્યાઓ
મટી.
ભાદરાની પૂનમ યાદ હોવું ફરતી આ જગ્યાએ મોડો લઈને આવ, તમારી ગોળી માતા નથી ભાઈ.
યહો તના, યહો તના, યહો. અરે આવો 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 મારી હાઈવે વાહો કરનારી મારી મેલડી બોલો. અરે કે મારી મેલડી ઓબળજે, બજારમાં ચાલ્યા છે એટલે વિરોધ તો થયા કરવા. અરે કે બ્રધર્સ સ્ટુડિયો હોભળો ને કે વિરોધ ના થાય તો જીવવાની મજા ના આવે ભાઈ. અરે કે સોલંકી પરિવાર હોભળો ન, આ વાજો વાગસ કોક ન ગમતો હોય, આ વાજો વાગસ કોક ન નાય ગમતો. અરે કે જેને આ વાજો વાગસ નહીં ગમતો એના વગડે ચઢે પોહટ દાડા વાજો ના વગાડાવું તો.
હાલો હા જીવ હા.
અરર કે અરર કે હોબળો નો પગે રાઠોડી મોજડી પહેરી હોય બધા બાપુ ના કહેવાય, બાપુ. અરર કે ખભે ખંભાની ખેસ નોખ્યો હોય બધા બુવાજી ના કહેવાય. અરર કે ગાવા ગાવામાં ફેર હોય મારી પ્રેમ નું પ્રતિક મેલડી જેવી વાતે વળી વાતે વળી. એ રાવણા રે હુનો મેલો રાવણા ગોમ હુનો.
અને ભાઈ અરે કે હોબળો ન પૈસા આલે તો બંગલા ન ગાડીઓ ખરીદાય, કોઈ દાડો મેલડી જેવી માતા ના ખરીદાય. અરે કે વાઘના દીકરા તો વાઘ જ કહેવાય, લોહી કેસ ખોંદોની હોય એનો સોલંકી જોય વાવેતર ના હોય. અરે કે જયદીપ જયદીપ હોભળો ને દડી પડી મેદાનમાં ખેલ એના બાપની. અરે કે મારા સોલંકી જેવું થાય તો કરો, બાકી તમે જોયા કરો. એ રે રે એ રે રે એ રે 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 એ વા એ વા. આ ફૂલડો વેરવો હોય, આવા મોડવા નાખવો હોય તો બાપ દાદાનું પુનઃ જોઈએ. અરે અરે કે મહેશભાઈ હોબળો ને આ ફૂલો નાખેલો હવારમાં કરમય જવાનો. અરે અરે કે મારા કૃષ્ણા રીધમન, અરે અરે કે મારા મહેશની રીધમમાં કોઈ દાડો, અરે અરે કે મારી મેલડી ચોકાસ ના પડો. અના ભાઈ ચા પીએ તો જતું રે આવ, જતું રે આવ, જતું રે આવ, જતું રે આવ. અને વાહ, અને વાહ, અને વાહ, કાવતરો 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 કરવા વાળા આજે કરવાના, કાલે કરવાના. હે મારી મેલડી, હે મારી મેલડી, હે મારી મેલડી, હે મારી મેલડી. કાવતરા કરવા વાળા આજે કરવાના, કાલે કરવાના, પણ ગોખલે તારા જેવી મેલડી બેઠી હોય અને મેલડી અને મેલડી મેલડી.
હાલતા આવડે, લેતા આવડે, પણ તમે મારા હો તો જ. નકર પાછું કશું છે નહીં. શું કહું છું? તમે મારા તો હું તમારી જ છું. તમે છેટા તો હું છેટી ભાઈ. શું કહું છું? એટલે અઢાર જય છે, અઢાર નાટની જય છે, મારા ભુવા ભક્તોની જય છે, મારા જાગરીઓની જય છે. જેને જેને ઓટો ફેરકો તો એની પણ જય છે. પણ અમારી કુંવરસોની જય છે. કોકને માટીની ખોટ હશે, જો કદાચ પૂરી ના કરું તમારી ગોળી માતા નથી. શું કહું છું? પણ માટીની ખોટ છે, મને ફોન છે. પણ દિવાળી આવતા આવતા જો કદાચ ચડતીના દાડા ના લાવું ને તો તો બધા જગ્યાએ મારી વાઘરીની માતા ધૂણવા જગ્યાએ ભાઈ. શું કહું છું? એટલે મારા પંચને રોમ રોમ કરવું ભાઈ.